હાલો મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આ વિડીયો લઈને આવી ગયો છે ફૂલ ચેલેન્જ. તો આજનો વિડીયો છે અમારા બે લોકો વચ્ચે હરીફાઈ થવાનું છે. તો એક બાજુ છે અમારા ભૂરાભાઈ ઠાકોર અને બીજી બાજુ છે અમારા સુનિલભાઈ ગોઢડિયા. તો આ બંનેની વચ્ચે આપણે હરીફાઈ કરવાની. તો આપણે શેની હરીફાઈ કરવાની ભૂરાભાઈ?
મેગી. મેગીની.
તો આજે અમારી પાસે આ મેગી બનાવવાની છે અને બે મિનિટની અંદર જે આ મેગી ખાઈને બતાવશે એમને સો રૂપિયાનું રોકડ કેશ ઇનામ દેવામાં આવશે. તો તમારા બેમાં કોણ જીતશે એવું કોને લાગે છે?
મારે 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 જીતવાનું.
તમે જીતશો?
હવે આપણે જીતવાનું.
તમને કેવું લાગે છે?
જીતશું જ આપણે.
તમે તમને શું બહુ ભાવે છે?
મેગો.
હે, મેગો ભાવે તમને?
મેગો. મને આ મેગી જ ભાવે.
તો તમે બે મિનિટમાં ખાઈ જશો?
બે નહીં, એક જ મિનિટમાં ખાઈ જવું.
જે પણ બે મિનિટમાં મેગી બનાવેલી ખાઈ જશે એને સો રૂપિયા ઇનામ દેવાનું આવશે. તો ચલો આપણે ફટાફટ મેગી બનાવી લાવી અને ફટાફટ આ બેને આપી. તો વિડીયો લાંબો કરવો નથી એટલે આપણે ફટાફટ મેગી બનાવી દેવી અને આ બેને હરીફાઈમાં જીતાડવી. તો જે તમને કોણ જીતે છે કોમેન્ટ કરી દેજો એક જે જીતે એના ઉપર. તો ચાલો આપણે મેગી બનાવવા જઈએ. તો ચાલો, સારું ગરમ પાણી થઈ રહ્યું છે, પછી એમાં આપણે મેગી નાખી દઈશું. ચલો આપણે ફટાફટ મેગી બનાવી લેવી. મેગી બનીને તૈયાર થઈ જશે. તો બતાવી દો કેમેરાવાળા ભાઈ આપણે મેગી. તો જુઓ મિત્રો, આ મેગી આપણે બનાવી દીધી. તો બે મિનિટમાં અમારા ભૂરાભાઈ અને સુનિલભાઈ જે મેગી ખાઈ જાય એ વિજેતા ગણાય અને હોની નોટ જીતી જાય. તો ચલો આપણે આ થાળીમાં એમને મેગી આપી દેવી. તો પકડતો ડીશ પકડતો પકડો.
એટલે.
તો ફાઇનલી આપણે બે ભાગમાં મેગી મેકી દેવામાં આવી છે. તો મિત્રો હવે એ બે મિત્રોને લાવી. તો આપણે સુનિલભાઈ આવી જાઓ. ચલો સુનિલભાઈ આવી જાઓ. તો સુનિલભાઈ આવી ગયા છે, તો આપણે હવે ભૂરાભાઈને બોલાવી. તો ભૂરાભાઈ તમે પણ આવી જાઓ. તો ચલો ભૂરાભાઈ તમે આવી જાઓ. તો
જાઓ આમ, તમે આમ જાઓ, મને આ બાજુ મજા આવે.
તો ચલો આ ડીશ તમે લઈ લો, બે એક એક ડીશ લઈ લો. અને અહીં અમારો ટાઈમ ચાલુ થશે ત્યારે તમારે ખાવાની રહેશે. તો જે જીતશે એને સો રૂપિયા દેવામાં આવશે. તો ચલો મિત્રો આપણે ટાઈમ ચાલુ કરીએ.
હો હો લઈને જવાના મારે.
તો ચાલો આપણે ચાલુ કરવી.
આ પૂછે પૂછે છે ને.
બંધ કર. આપણે વિડીયો ચાલુ કરશું. તો હું એકથી ચાર ગણીશ, ચાર કહું એટલે તમારે મેગી ખાવાનું ચાલુ કરી દેવાનું, બરાબર? એક, દો, ત્રણ અને ચાર.
ઘડી આ આજુ ઓનું હે. હરવે
તો ત્રણ સેકન્ડ રહી છે. તો ચાલો આપણે બીજલભાઈ અને ભૂરાભાઈ બંને એક સાથે મેગી પતાવી દીધી છે.
પતી ગયું, પતી ગયું.
તો વિડીયો અહીં પૂરો કરું છું. અને તમને કેવી લાગી મેગી?
જબ્બર લાગી પણ ચમચી નથી આલી.
જબર લાગી.
ચમચીને અત્યારે ઓછી પડી?
ના ના, વધારે પડી ઘણી બધી.
તો શું તમને વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો.
તો આવા ને આવા વિડીયો અમારા આવતા રહેશે. તો મિત્રો.